તમે મારી ગર્લફ્રેન્ડ બનશો?
કઈ પીવી નથી ગયા ને અત્યારે તમે બપોર વખતે?
લે લે, હું તમે મને બહુ ગમો છો. સાચું હો, મને બહુ ગમો. મને આજે સપનામાં તમે આવો છો.
આ હશે હવે છે ને.
હવે તમારા વગર નહીં રહેવાય હવે, પણ આઈ લવ you યાર. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો યાર બધા? મજામાં છો? તો ફરીવાર આપણે લઈને આવી ગયા છીએ પ્રેન્ક કોલ, એ પણ તડકતો ભડકતો, અને આ પણ પ્રેન્ક વિડીયો છે એ પણ લવ સ્ટોરી વાળો.
अभी मजा आएगा ना भिड़ो।
તો યાર આખો તો જોજો, મજા આવે છે અને મને ખબર છે તમને બધાને આવા વિડીયોમાં જ મજા આવે છે. તો કાંઈ વાંધો નહીં, આજે આપણે પ્રેન્ક કોલ કરવાના છે. સુરતમાં ડાયરેક્ટ પગવાનો છે અને સુરતમાં છે એક સંગીતા બેન કરીને, તો આપણે એને પ્રેન્ક વિડીયો કરવાનો છે. અત્યારે તો બેન કહું છું, પણ આપણે કોલમાં પાછું બેન નથી કહેવાનું,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એમાં આપણે કરવાનું છે પ્રેન્ક કોલ. એટલે પાછું જોજો તમે હવે શું થાય એ, બરોબર? ફોન લગાડી દીધો છે સંગીતાને, ડાયરેક્ટ પ્રપોઝ મારી દેવો.
कुछ भी।
હેલો.
હાલો,
હા, કોણ?
લે નંબર સેવ નથી?
એક મિનિટ હો. બોલો બોલો. એ નંબર સેવ જ છે.
હા,
હું ઊંચી થયો, ખબર ન પડી ફોન કોનો છે, જોયા વગર ઉચકી લીધો મેં ડાયરેક્ટ.
એવું છે.
હા.
શું કરો?
હુતી હતી, કીધું તો ખરું. એટલે ખબર ન પડી કોનો ફોન છે એ.
મેં કીધું આ ઘણા દિવસ થઈ ગયા, મેં કીધું ફોન તો કરો, શું કરે એમ.
ઠેક ઠેક, એવું છે.
હા
કરતો રેવાય ફોન, બહુ જાજા દિવસ પછી ફોન આવ્યો.
હા, શું કરો?
હમ. હું કરો કીધું તો ખરું, હુતી હતી હમણાં.
એવું છે.
હમ, તમે શું કરતા હતા?
હું કાંઈ નહીં, તમને જ યાદ કરતો હતો.
લે, મને ઈટકી તો આવતી ને.
હા, નથી આવતી?
નઈ.
તો ભૂલમાં કોઈક બીજું યાદ નથી આવી ગયું ને?
તમે હવે કોને યાદ કરશો હવે મને હું ખબર.
તમને યાદ કરતો હતો, મેં કીધું ફોન કરવા દે એમ.
ઠેક ઠેક, બોલો બોલો. કેમ હાલે બધું?
હા, બસ મજા મજા. તમે શું કરો?
બસ શાંતિ, વેકેશન છે ને જલસા કરીએ અત્યારે.
હા, જમી લીધું કે બાકી?
હમ. બસ જમી લીધું, બપોરે મજા નથી એટલે હુઈ ગઈ હતી થોડી.
મજા નથી?
હમ.
શું થયું?
શરદી ને એવું થઈ ગયેલું છે એટલે હુઈ ગઈ.
શરદી થઈ ગઈ?
હમ.
કંઈક એવું છે એમને.
હા.
હમ.
બોલો બીજું.
મેં કીધું ફોન કરું, મેં કીધું શું કરે એમ મેડમ.
હા હા.
હા,
હમ. તો બોલો.
એક વાત કહેવાની હતી.
હું
એ તમે સમજી જશો કે
તમારે તમે કઈક સમજાવો તો સમજો ને, એમ ડાયરેક્ટ કોણ સમજી જાય? તમે સમજાવો થોડુંક.
હું સમજાવું એમ થોડુંક.
હા.
આપણે સંબંધ કઈ રીતનો છે આપણો?
હા, આપડે કઈ ને ફ્રેન્ડ છીએ બસ.
હા, ફ્રેન્ડ છીએ ને.
હા.
તો મેં કીધું એમાં કાંઈ આગળ નથી વધવું એમ.
આગળ એટલે હું?
એટલે તમે સમજી જાઓ ને, મારે તો કેમ કેવું,
તો મારે એમ કેમ સમજવું, પણ આગળ એટલે હું શું કઈક સમજાવો તો કઈ ખબર પડે ને.
મને શરમ લાગે, પણ મારે કેમ કેવું?
લે સરસ ને, કઈક સમજાવો તો ખબર પડે ને.
હા,
આગળ પણ આગળ કઈક સમજાવો થોડું.
હું ગાડી લઈને એકલો જ જાઉં કાયમ, કોઈ બેહવા વાળું નથી પાછળ.
હે?
ગાડી લઈને કાયમ જાઉં ને તે એકલો જ હોય એમ.
તો મમ્મી ને કયો.
મમ્મી તો આવે ને ક્યારેક ક્યારેક.
હા, તો પછી એકલા જવાય હવે, એકલા તો એમાં તમે ગાડી એમની આવવામાં ગાડી ની વાત ક્યાં આવી કે સમજાવો, હરખું બોલો કઈ ખબર પડે, એમ ગોટાળા ન મળે.
પણ હા, ખંભે. હા હા, તમે થોડુંક સમજી જાઓ ને, મારે કેમ કેવું એમ થાય, મને શરમ લાગે.
લે શરમ હે ને એમાં, તમારે સમજાવવું પડે, તમારે કેવું હોય તો.
હા, કોઈ મારા મમ્મી છે એ તો ગાડીને હજર બે પકડીને બેસી જાય, પણ કોઈ ખંભે હાથ નથી રાખતું.
મને તો સમજ પડતી તમે ગોટા.
માયલા.
લે
હા,
અમે તો બહુ કઈ કે હરખું બોલો.
તમે સમજી જાઓ ને.
મને ક્યાંય સમજાતું ને.
તમે જમી લીધું કે બાકી છે?
મેં તો જમી લીધું ક્યારે.
શું જમ્યા?
જમવાનું.
જમવામાં શું જમ્યા એમ?
શાક ને રોટલી હોય, બીજું શું હોય અમારે.
એવું છે.
હા.
હા,
બોલો બીજું.
સમજ્યા કે હજી કઈ સમજ્યા નથી?
હું કઈ સમજતી તમે ગોટાળા વાળો છો, ગોળ ગોળ વાત કરો, કઈ હરખું બોલો.
હા, હું બસમાં હમણાં થોડાક દિવસ પહેલા ગયો હતો, તે બાજુમાં કોઈ નહોતું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હે?
બસમાં હમણાં થોડાક દિવસ પહેલા ગયો ને, બાજુમાં કોઈ બેઠું નહોતું, સીટ ખાલી લાગતી.
ભાઈ બંને લઈને જવાય ને, ખાલી લાગતી એકલા હું કામ જાવ?
ભાઈબંધને કામ હતું પણ યાર થોડુંક તો સમજો.
એ તો એકલા. મને કઈ નથી સમજાતું પણ.
લે.
કેવા શું માંગો છો તમે?
હા,
હમ.
તો પછી ઓલી ડ્રોઈંગ કરી એમાં મારે બાંધવું જ હોય તમારે હારે.
આવો સુરત બાજુ હોય તો આપડે ના ક્યાં છે.
હા,
હા.
તો
આપડે પ્રદીપભાઈ બધાને લઈ આવજો બાજુ હોય.
આપણે બાંધવું નથી, આપણે હે ને
હા. આપડે
આપણે આગળ વધવું એમ મતલબમાં.
કઈ રીતે પણ આગળ એ તો કયો.
તમે થોડુંક સમજી જાવ ને યાર, મારે તો કેમ બધું કેવું.
એટલે પણ આ તો બહુ કઈ તો સમજો ને.
આપણે એટલા દિવસથી ફ્રેન્ડ છીએ, આપણે એટલા દિવસથી ફ્રેન્ડ છીએ,
ફ્રેન્ડ તો છે, મેં ક્યાં ના પાડી?
હા, તો પછી તમારે કઈ આગળ વિચારાય ને?
હવે ફ્રેન્ડમાં આગળ શું આવે? મને એ બધું કઈ ખબર ન, ગોટાળો હું કબાડો છો, હરખું બોલ.
અચ્છા, એટલે
હું તો માંડ માંડ હુતી હતી બપોરે કલાક, એમાં તમે ફોન કરીને પાછું કહો છો આગળ વધી આગળ વધી, કેવા ખબર નથી પડતી, આગળ આગળ કરો છો તો.
આ તમારું નામ એસ એટલે સંગીતાનો એસ અને મારો લાલજીનો એલ.
હા.
એલ અને એસ કેટલું મસ્ત લાગે.
હું પણ કઈ હરખું બોલો, મને કઈ સમજાતું નહીં. એલ એસ આગળ વધ, એ ક્લિયર બોલો, ક્લિયર સમજાય.
જો
બપોરે તડકા વચ્ચે હું જ મળી તમને. આગળ વધો આમ ને તેમ.
તડકા વચ્ચે એવું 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 નથી, મને તમારી યાદ આવતી તો મેં ફોન કર્યો, દિલની વાત બહાર આવી ગઈ.
क्या क्या बोला तूने?
દિલની વાત બહાર આવી ગઈ.
હા, તો પણ હરખું કઈ ગોટાળા વાળે શું કામ કે, હરખું બોલો ક્લિયર.
હા, દિલની વાત છે.
હા.
ये दिल की बात है।
હા, તો પણ બોલો ને કઈક હરખું.
હજી નથી સમજતા?
લે, તમે સમજાવો તો હરખું બોલો ને, હું ગોળ ગોળ ફેરવો છો વાતને.
હું એમ કહું કે
એ આગળ.
તમારે મારી ગાડી પાછળ બેહવું છે? થોડુંક સમજો યાર.
યાર, થોડુંક સમજાવો તો સમજો ને, ક્લિયર બોલો ને કે જે છે ક્લિયર બોલી દો, ખબર પડે.
ઓલા ઇંગ્લિશના ત્રણ, ઇંગ્લિશમાં ઓલા ત્રણ વર્ડ આવે ખબર?
ઇંગ્લિશમાં ત્રણ વર્ડ તો બહુ બધા આવે.
તમને એબીસીડી આવડે?
શીખવાડો, મને નથી આવડતી.
હાલો બોલો, એ બી
એ. બી.
સી.
હા, પછી સી.
તો આઈ સુધી તો પકડો.
बंद करो हाथ जोड़ के मैं।
હા, તો બોલો તો ખરા.
આઈ પછી શું આવે?
આ પછી મને નથી આવડતી એબીસી, તમે કયો.
એટલે આઈ પછી તો આવડવું જોઈએ ને એબીસીડી માં.
તમે શીખવાડો, મને નથી આવડતી, હું ભૂલી ગઈ.
લે, લાસ્ટમાં ત્રણ અક્ષર આવે ખાલી.
હા, તમને ખબર છે ને ત્રણ છે, મને તો આવડતી નથી એબીસીડી.
એબીસીડી તો ન આવડતી એવું બને નહીં.
લે,
ચોખ્ખું કહું હવે?
એ તમે એબીસીડી ની વાત રહેવા દો, તમે કેવા હું માંગો છો એ કે.
હું એમ કહું કે તમારે મારી પાછલી સીટ બનવું છે?
Sorry sorry.
હવે હજી ગોટાળા વાળો છો તમે, હવે ક્લિયર બોલો જે છે એ.
ક્લિયર કહું?
હા, ક્લિયર.
તમે મને બહુ ગમો છો.
હા તે.
તે હું આપણે આગળ નથી વધવું એમાં?
કીધું તો ખરા, ફ્રેન્ડ છે ખાલી, એમાં આગળની વાત ક્યાં હતી?
ચોખ્ખું કહું?
હા.
તમે મારી ગર્લફ્રેન્ડ બનશો?
હે, હું કીધું?
કાંઈ નહીં.
હે, પાછું બોલો, હું કીધું, હું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં. વાદળા થયા જો, હમણાં વરસાદ આવવાનો છે એવું લાગે.
ના ના ના, મેં કઈક સાંભળ્યું, બોલો પાછું, હું કીધું?
રેકોર્ડિંગમાં થઈ ગયેલું છે, સાંભળી લેજો ને, હવે બીજી વાર નહીં બોલાય.
ના ના, બોલો બોલો, હું કીધું?
પાછો કહું?
હા.
મારી ગર્લફ્રેન્ડ બનશો એમ.
એમ કઈ પીવી નથી ગયા ને અત્યારે તમે બપોર વખતે? કઈ તડકો લાગી ગયો વધારે દેહનો?
લે લે, હું પીવું? હું પીવું એવો લાગુ તમને? ડાયો છોકરો છું.
હા હા, નક્કી ન કહેવાય, ઘરે તડકો લાગી ગયો હોય છે મગજમાં.
તડકો નથી, અહીંયા તો વાદળા થઈ ગયેલા છે, છાંયો હે.
આ લૂ લાગી ગઈ છે એટલે મગજનું સ્ક્રૂ ઢીલો થઈ ગયો ને ફરી ગયો હોય છે, એટલે કઈ ગમે એમ બોલો છો તમે. મેં કીધું આપણે ફ્રેન્ડ છીએ ખાલી.
હા.
હા.
તો શું કરવાનું છે આગળ?
કીધું તો ખરું, ફ્રેન્ડ છે આપડે.
એવું છે.
હા, મને લાગે છે લૂ લાગેલી છે મગજમાં, એટલે મગજ ફરી છે તમારું.
ના ના, મને ઘણા દિવસથી આ વાત છે પણ દિલની વાત બહાર નહોતી આવતી. આજ મેં કીધું કહી દેવું છે એમ. મારા ફ્રેન્ડે મને કીધું કે આજ કર તું ફોન ઈ કે.
હા.
હા, કેમ થાય તો?
કઉ તો છું ફ્રેન્ડ છે, એવું કઈ છે નહીં.
गजब बेइज्जती है।
સાચું હો, મને બહુ ગમો. મને આજે સપનામાં તમે આવો છો.
આ હશે હવે છે ને હો.
હવે તમારા વગર નહીં રહેવાય હવે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હે, ન આવે તો કઈ વાંધો નહીં, આપડે ફ્રેન્ડ છે, બરાબર છે, એમાં આગળ કઈ નથી આવું.
નહીં તમે નહીં મેળ આવે.
નહીં હો, આપડે ફ્રેન્ડ બરાબર છે. હવે છે ને ઘરમાં મને નહીં ગળવા દે ને તમને ત્યાં કોટડા આવીને મારશે ગયેલો.
પણ કોઈને ખબર નહીં પડે.
ના ના હો, હાલ છે.
સાચું હો, કાયમ વાત કરશું સાંજે.
ના ના ના, આપડે ફ્રેન્ડ છે, ફ્રેન્ડ બરાબર છે, આગળ કઈ નથી હોતું.
હા.
હા, નકર ધોકાવડી થાય બી મારા ઘરેથી થાય ને તમારા ઘરે આવશે હેલો.
હા, પણ તમે મને ગમો છો એનું શું કરવાનું?
હા, એ તમારે જોવાનું હવે, મારે કઈ નથી, હું ખાલી ફ્રેન્ડ માનું છું, મારે વધારે કઈ છે
હા, ખાલી ફ્રેન્ડ, એની આગળ કાંઈ નહીં.
નહીં.
પણ I love you યાર.
અરે પણ મારે કઈ છે જ નહીં, ફ્રેન્ડ માનું છું.
બસ.
ભાઈ બનવું હોય તો કે ભાઈ બનાવી.
એટલે ભાઈ ભાઈ નથી બનવું.
તો બસ, હવે ફ્રેન્ડ ની આગળ કઈ નથી.
હા, તો અહીંયા વાત પૂરી થઈ ને તો?
હા. હા, મારે કઈ કરવું જ નથી, ફ્રેન્ડ બરાબર છે આપડે.
તો યાર તમારી હારે હેને પ્રેન્ક થતો હતો.
એમણે બપોર વખતે બહુ જ મેળી તમને પ્રેન્ક કરવા કઈ પણ આમ મસ્ત બુદ્ધિથી.
એટલે હું તમને પ્રપોઝ નથી કરતો, તમને તમારી હારે પ્રેન્ક કરું છું. એટલે ખોટું લાગ્યું હોય તો પેલા તો સોરી યાર.
હું યાર કઈ આમ મસ્ત સૂતી હતી ને આવો પ્રેન્ક કઈ હોય?
પબ્લિક ને ઉદાહરણ માટે હું તમને કહી દઉં, સંગીતાબેન સોરી.
હા હા.
હા, તો તમારે હારે એક પ્રેન્ક થતો હતો અને આપણું વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે, તો એને બે શબ્દ તમે કઈ કહેવા માંગશો?
લાલજીભાઈ ને બધા છે ને ઘરે આવીને મારજો કે આવો પ્રેન્ક.
એ એવું કરવામાં આ બધે ધોકા લઈને આવશે તો હું ક્યાં જાય?
ભાગજો બીજું, ઘરમાં બેસીને આવો પ્રેન્ક હોય કઈ?
હા, કેવો લાગ્યો પ્રેન્ક, કેવો લાગ્યો સાચું કહેજો.
અરે આમ ખબર નહીં શું કહું હવે, હું તો બહુ સૂતી હતી, મજા નથી ને એમાં તમે આવો પ્રેન્ક કરો, આવું હોય કઈ?
એવું થયું, મજા નથી? કાંઈ વાંધો નહીં, દવા લઈ લેજો હો.
હા, મને કે મગજ ફરી ગયો લાગે.
દવા લઈ લેજો હો.
એવો.
હાલો, તો આગળ નહીં થાય ને કાંઈ?
હવે કામ કરો કામ અત્યારે.
હા, તો અમારી ચેનલ માટે બે શબ્દ કહી દો હાલો.
હા, લાલજીભાઈ આવો નવો સપોર્ટ કરજો બધા.
હા એમ, હા એમ.
હમ.
સબસ્ક્રાઇબ નું કહી દો, લાઈક નું કહી દો, શેર કરવાનું કહી દો.
મારવા ન આવતા હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને.
હા, Thank you, thank you Sangitaben. અને તમે ઓલું ડ્રોઈંગ કર્યું ને એ માટે હું તમારે હારે બાંધવા આવવાનો છું સુરત.
અરે મોસ્ટ welcome, આવી જજો તમ તારે સુરત.
હા એમ, ઠીક, સારું હાલો, હું થોડીક વારમાં તમને ફોન કરું.
હા હા.
તો આપણો ફોન થઈ ગયો છે સક્સેસફુલ અને પ્રેન્ક થઈ ગયો છે જોરદાર, એમાં કઈ ઘટે નહીં. બાકી તમને કેવો પ્રેન્ક લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો, અને નેક્સ્ટ વિડીયો કોના ઉપર બનાવું ખાસ કોમેન્ટમાં કરજો. અને આ શું કહે, સંગીતાબેનની ઘણી ખરી કોમેન્ટ આવી હતી એટલા માટે મેં કીધું હાલો સંગીતાબેન હારે પ્રેન્ક કોલ કરી નાખીએ. અને તમારા મોસ્ટ ઓફલી કોમેન્ટ ઘણા બધાને આવે છે, હું બધાની કોમેન્ટ વાંચું છું, એવું નથી કે હું કોઈની કોમેન્ટ નથી વાંચતો, હું બધાની કોમેન્ટ વાંચું છું. એટલે જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો બધા. અને બધાને જય માતાજી, હર હર મહાદેવ, બધાને જય માતાજી, બાય બાય. અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય માતાજી.